ખંભાતમાં ACBની સફળ ટ્રેપમાં PSI પીડી રાઠોડે ગૌમાંસ કેસ રફેદફે કરવા ત્રણ લાખની લાંચ માંગી. વચેટિયો ઇમરાન ઝડપાયો, પીએસઆઈ ફરાર. આણંદ જિલ્લાના ખંભાત શહેરમાંથી એક મોટી ખબર સામે આવી છે, જ્યાં એન્ટી કરપ્શન બ્યુરો એસીબી દ્વારા એક સફળ ટ્રેપ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઓપરેશનમાં police sub inspector P S I P D Rathod અને નાગરિક મોહમ્મદ ઇમરાન સોદાગર નામના બે આરોપી સામે લાંચ માંગવાનો અને સ્વીકારવાનો આરોપ લાગ્યો છે. લાંચ પ્રકરણમાં એસીબીની કાર્યવાહી. ગઈ તારીખ ત્રણ જુલાઈએ ખંભાત સિટી પોલીસ સ્ટેશનમાં ગૌમાંસ સંબંધિત એક ગુનો નોંધાયો હતો. પકડાયેલા આરોપીની કોલ ડિટેલમાં આ ગુનામાં ફરિયાદીનો મોબાઈલ નંબર સામે આવ્યો હતો, જ્યાં તેમને આરોપી ન બતાવવા અને તેમના પરિવારનો વરઘોડો નહીં કાઢવા બદલ પીએસઆઈ રાઠોડ દ્વારા પાંચ લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હોવાનું સામે આવ્યું હતું. જોકે પાછળથી રકઝકના અંતે આ રકમ ઘટાડીને ત્રણ લાખ રૂપિયા નક્કી કરવામાં આવી હતી. ફરિયાદી આ લાંચ આપવાનો ઇનકાર કરીને એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીએ તાત્કાલિક કાર્યવાહી કરી છવ્વીસ જુલાઈએ લાલ દરવાજા વિસ્તારમાં આવેલી તાડછા હોટલ ખાતે ટ્રેપ ગોઠવી હતી. વચેટીઓ ઝડપાયો, પીએસઆઈ ફરાર. ટ્રેપ દરમિયાન આક્ષેપિત મોહમ્મદ ઇમરાને પંચોની હાજરીમાં ત્રણ લાખ રૂપિયાની લાંચ સ્વીકારી લીધી હતી. ટ્રેપ દરમિયાન આરોપીએ વોટ્સએપ કોલ દ્વારા પીએસઆઈ પીડી રાઠોડ સાથે વાતચીત કરી હતી અને પીએસઆઈ લાંચ અંગે સંમતિ દર્શાવી હતી. એસીબીએ નાગરિક આરોપી મોહમ્મદ ઇમરાનને સ્થળ પર જ ઝડપી લીધો છે, જ્યારે પીએસઆઈ પીડી રાઠોડને શક જતા તે સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. હાલ એસીબી દ્વારા ફરાર પીએસઆઈ રાઠોડની સઘન શોધખોળ ચાલુ છે. આ મામલે વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર કાર્યવાહી એસીબી આણંદના પોલીસ ઇન્સ્પેક્ટર એમ એલ રાજપૂતના નેતૃત્વમાં અને મદદનીશ નિયામક કે બી ચુડાસમાના સુપરવિઝનમાં હાથ ધરવામાં આવી હતી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત express news channel, director Rajesh મંગલેની સાથે.